B N I greater Surat દ્વારા તેની ફ્લેગશિપ ઇવેન્ટ બિઝનેસ કોન્ક્લેવનું આગામી અઢાર અને ઓગણીસમી જાન્યુઆરીએ આયોજન કરવામાં આવ્યું છે. BNI ગ્રેટર સુરત દ્વારા શનિવારથી આ ઇવેન્ટનો સરસાણા સ્થિત કન્વેન્શન સેન્ટર ખાતે દબદબાભેર પ્રારંભ થયો છે. આ ઇવેન્ટમાં પ્રથમ દિવસે કી not speaker તરીકે પૂર્વ ભારતીય ક્રિકેટર વીવીએસ લક્ષ્મણ ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ પોતાના સંબોધનમાં મહાન ક્રિકેટર સચિન તેંડુલકરનું ઉદાહરણ ટાંકતા કહ્યું હતું કે સચિન હંમેશા ક્રિકેટનું સન્માન કરતા રહ્યા છે. તેઓને જે કંઈ સિદ્ધિ મળી છે તે ક્રિકેટમાંથી જ મળી છે, ત્યારે તેમના જીવન થકી એ શીખ લેવાની જરૂર છે કે જેનાથી બધું મળે તેનું હંમેશા સન્માન કરવું જોઈએ. સાથે જ ક્રિકેટર રાહુલ દ્રવિડ અને સૌરવ ગાંગુલીનું ઉદાહરણ ટાંકતા તેઓએ સમર્પણ જેવા સાથે તેવા અને ટીમ પ્લેયર બની ટીમને કેવી રીતે સફળ બનાવી શકાય એ વિશે પ્રકાશ પાડ્યો હતો. BNI સુરતની આ અત્યાર સુધીની સૌથી મોટી ઇવેન્ટ છે. બિઝનેસ કોન્ક્લેવની આ વખતની થીમ કનેક્ટ, કોલાબરેટ અને કો ક્રિએટ રાખવામાં આવી છે. બે દિવસની આ બિઝનેસ કોન્ક્લેવમાં વિવિધ ઉદ્યોગોના નિષ્ણાતો ઉપસ્થિત રહી પેનલ ચર્ચા સાથે જ જરૂરી માર્ગદર્શન પૂરું પાડી રહ્યા છે. સાથે જ સેક્ટર વાઇઝ બિઝનેસ મીટ ક્લાસીસનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે, જેમાં જે તે સેક્ટરના નામાંકિત ઉદ્યોગપતિઓ કીનોટ સ્પીકર તરીકે ઉપસ્થિત રહી માર્ગદર્શન પૂરું પાડી રહ્યા છે. આ કોન્ક્લેવમાં ચાર દેશ, સો શહેરોમાંથી અઢીસો એક્ઝિબિટર્સ અને દસ હજારથી પણ વધુ લોકો ભાગ લઈ રહ્યા છે. બિઝનેસ કોન્ક્લેવમાં આયોજન અંગે માહિતી આપતા ગૌરવ સિંઘવી અને ડોક્ટર નિધિ સિંઘવી, BNI ગ્રેટર સુરતના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટરે જણાવ્યું હતું કે બિઝનેસ કોન્ક્લેવનો ઉદ્દેશ્ય બિઝનેસ નેટવર્કિંગ, વિચારોનું આદાન પ્રદાન અને સહયોગ થકી બિઝનેસના વિસ્તરણ તકો માટે ઉદ્યોગ જગતના અગ્રણીઓ, ઉદ્યોગ સાહસિકો અને વ્યવસાયિકોને એક મંચ ઉપર લાવવાનો છે. આ વખતનું એડિશન એ નવમું એડિશન છે અને અત્યાર સુધીનું સૌથી મોટું આયોજન હશે, જેમાં સોથી વધુ શહેરો અને વિવિધ બિઝનેસ કેટેગરીના અઢીસોથી વધુ બિઝનેસ એક્ઝિબિશનની સહભાગિતા જોવા મળશે. આ ઇવેન્ટમાં mega textile, mega jewellery, mega travel meet અને પ્રોડક્ટ લોન્ચનું આયોજન કરવામાં આવ્યું છે. અલગ અલગ બિઝનેસ માટે અલગ અલગ મીટ અને પેનલ ચર્ચાઓ યોજાશે. આ કોન્ક્લેવમાં કીનોટ સ્પીકર તરીકે નામાંકિત ઉદ્યોગપતિ ડોક્ટર ફારૂક પટેલ, રીતેશ અગ્રવાલ, સેવંતી શાહ, શેતલ ગોસાઈ, અમિત મુલાની, વિશાલ વિરાણી, કલાપી બુચ અને કૈલાશ હકીમ ઉપસ્થિત રહેશે, જેઓ દસ હજારથી પણ વધુ પ્રેક્ષકોને તેમના અનુભવો, સફળતાના સિદ્ધાંતો, દીર્ઘદૃષ્ટિ રજૂ કરશે. આ બિઝનેસ કોન્ક્લેવનો ઉદ્દેશ્ય સુરત શહેરની અર્થવ્યવસ્થા અને બિઝનેસ લેન્ડસ્કેપને વેગ આપવાનો છે.
सर, आज किस तरह का कार्यक्रम?
सो, ये हमारा नवा एडिशन है B N I business conclave का। जैसा कि सूरत को मालूम है कि B N I पिछले नौ साल से सूरत में काम कर रहा है और हमारे ढाई हज़ार से ज़्यादा मेंबर हैं जो कि डिफरेंट डिफरेंट कैटेगरीज से आते हैं। आज हमने एक बिजनेस कॉन्क्लेव का यहाँ पे सरसाना के जो डोम है चैम्बर का, उसके अंदर हमने किया है। हमारे दो सौ से ज़्यादा एग्जीबिटर हैं और सौ से ज़्यादा शहरों से यहाँ पे लोग आए हैं B N I के, जो कि व्यापार करने आए हैं, एक दूसरे के साथ में मिलने आए हैं और सूरत के अंदर कैसे ज़्यादा से ज़्यादा व्यापार कर सकें उसके लिए आए हैं। तो हमने वो उस तरह का पूरा प्रोग्राम किया है आज।
मेन मेहमान में कौन थे?
आज V V S Laxman आए थे, जो कि B C S B C C I के one of the board selector हैं और बहुत ही अमेजिंग क्रिकेटर हैं, you know x x बहुत बढ़िया क्रिकेटर हैं, वो आए थे। और उसके अलावा फारूक भाई भी आएंगे, के पी वाले, और काफ़ी सारे अदर स्पीकर्स हमारे यहाँ पे आने वाले हैं, जो कि पिछले अगले दो दिन में, आज और कल जो पूरा का पूरा इवेंट है उसमें कम से कम बीस से ज़्यादा speaker, different different speakers you know Hindustan के दूसरे शहरों से आने वाले हैं।
इससे सर किस तरह का फ़ायदा हो सकता है?
देखिए, मैं बार बार इस बात को कहता हूं कि दो हज़ार तीस में सूरत को भारत की व्यावसायिक राजधानी होना है। हमें हमारे में वो ताकत है, हमें में हम में वो पूरी तरह की पोटेंशियल है कि हम सूरत एक व्यावसायिक राजधानी बन सकते हैं और वो इन्हीं इवेंट से होगा। जब लोग बाग आते हैं, बाहर से लोग बाग आते हैं, अपना विज़न शेयर करते हैं, बड़ा बड़ा इंस्पिरेशन शेयर करते हैं, तो उससे ये मालूम पड़ता है कि क्या कर सकते हैं और क्या संभव है। तो सूरत हर समय लीड करता है इस पूरी चीज़ को और मुझे लगता है कि इस तरह के जो इवेंट हैं वो इस दिशा में आगे बढ़ेंगे और दो हज़ार तीस में हम जरूर देखेंगे कि सूरत एक भारत की व्यावसायिक राजधानी होगा।
किस तरह का एग्जीबिशन लगा, किस तरह?
सो, हम मल्टी कैटेगरी होता है because B N I के अंदर हर कैटेगरी से लोग हैं, uh, हम सारी कैटेगरी के लोग हैं। तो आज यदि आप देखोगे तो दो सौ स्टॉल्स में इंजीनियरिंग के कंपनी भी हैं, टेक्सटाइल की कंपनी भी है, इन्वेस्ट वाले इन्वेस्टिंग करने वाले लोग भी हैं, फंड भी है, कार्बन क्रेडिट वाले लोग भी हैं और क्या नाम है जो सोलर पैनल या सोलर इंस्टॉलेशंस कर रहे हैं उस तरह के भी लोग हैं। इस तरह के बहुत सारे लोग हैं जो कि हैं यहाँ पे करीबन दो सौ ज़्यादा। और बहुत खूबसूरत बात जो है वो ये है कि कम से कम चालीस शहरों से लोगों ने अपनी एग्जीबिशन लगाई है यहाँ पे।
ओके।
ओके।
મારું નામ ચિરાગ છે અને હું બિસ્કમ્પા સોફ્ટવેર પ્રાઇવેટ લિમિટેડના ફાઉન્ડર અને સીઈઓ છું. અહીંયા બીએનઆઈ બિઝનેસ કોન્ક્લેવમાં એકસો પચાસથી વધારે લોકોએ પોતાની કંપનીઓને રિપ્રેઝેન્ટ કરી છે, જ્યાં અમે લોકોએ પણ અમારી કંપની કે જે ઓપરેશન એન્ડ મેન્ટેનન્સ અને સર્વિસ ઇન્ડસ્ટ્રી માટેનું અમે લોકોએ ઈઆરપી સિસ્ટમ બનાવેલું છે કે જે IT કંપનીઝને ગ્રો કરવા માટે પણ મદદરૂપ થાય છે, જેને અમે અહીંયા રિપ્રેઝેન્ટ કરી રહ્યા છીએ. અને આ એક્ઝિબિશનથી ખાસો એવો અમને ફાયદો મળ્યો છે અને આ એક્ઝિબિશનમાં આવનારા લોકોને પણ ઘણી બધી નવી નવી વસ્તુઓ જાણવા મળી છે. અને આશા રાખું છું કે બીએનઆઈ દ્વારા આવી નવી નવી ઇવેન્ટો અને દર વર્ષે આવું આયોજન થતું રહે અને આ નવમા વર્ષનું આયોજન છે જે ખૂબ સારી રીતે થઈ રહ્યું છે.
કેટલા દિવસનું છે ને ક્યાં લોકો ક્યાં ક્યાંથી જોડાયા છે?
ઓકે, લગભગ હું તમને કહું તો અક્રોસ the pen ઇન્ડિયાથી લોકો આવેલા છે. ચેન્નઈ, તમિલનાડુ, પુણે, મુંબઈના લોકોને હું મળ્યો છું, દિલ્હીના લોકોને હું મળ્યો છું અને આ અઢાર અને ઓગણીસ બે દિવસનું આયોજન કરવામાં આવેલું છે.
કેટલા લોકોએ અત્યાર લગીન વિઝિટ લીધી?
અત્યાર લગીનું કહું તો લગભગ ત્રણ હજાર લોકોએ આ એક્ઝિબિશનની વિઝિટ કરી છે અને ધીરે ધીરે ઇન્ટરસિટીના લોકો પણ આવી રહ્યા છે અને સારો એવો રિસ્પોન્સ આવી રહ્યો છે.
ઓકે.